ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી RM Vasava સાહેબ અને ટીમ દ્વારા અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના નોકર ચોરીના ગુનામાં છેલ્લા એક વર્ષથી નાસતા ફરતા લિસ્ટેડ આરોપીને પ્રતાપગઢ, ઉત્તર પ્રદેશ ખાતેથી ઝડપી પાડતી ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ. આગામી દિવસોમાં દિવાળીનો તહેવાર આવતો હોય છે. આ અનુસંધાને જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તેમજ નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા માટે પરિણામલક્ષી કામગીરી હાથ ધરવામાં આવી હતી. જે દરમિયાન ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી RM Vasava સાહેબ અને તેમની ટીમ સતત પ્રયત્નશીલ હોય, જે આધારે પોલીસ સ્ટેશનની સર્વેલન્સની ટીમ ઉત્તર પ્રદેશ રાજ્ય ખાતે તપાસમાં હાજર હતી, ત્યારે આરોપીને બાતમીના આધારે પ્રતાપગઢ, ઉત્તર પ્રદેશ ખાતેથી પકડી હસ્તગત કરી લાવી આગળની વધુ તપાસ અર્થે અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે આરોપીને સોંપવામાં આવેલ છે અને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. રિપોર્ટર કાર્તિક સપકાળ સાથે કેમેરામેન આશીષ વસાવા, BN news Gujarati, Bharuch.